એકાદશ સ્કંદના અંદર શરૂઆતમાં બધા જ બાળકો, યુવાનો ખૂબ મસ્તી મજાક કરતા હોય છે. બધા મહાત્માઓ એક સાથે બેઠા હોય છે, કોઈ ધ્યાન કરે છે, કોઈ જપ કરે છે, કોઈ વાંચન કરે છે. અને આ યુવકોને તિખડ સૂજી, મજાક મસ્તી સૂજી. પ્રિયજનો, જ્યારે કોઈ જપ કરતું હોય ને એની મજાક નહીં કરતા. જ્યારે કોઈ સેવા કરતું હોય ને એની મજાક નહીં કરતા. કોઈ ભક્તિ કરતું હોય ને એની મજાક નહીં કરતા. કોઈ ભાવાવેશના અંદર અલગ અલગ પ્રકારે ઠાકોરજીની દિવ્ય લીલાઓનો અનુભવ કરતો હોય અને કદાચ પ્રભુમાં એનું ચિત્ત અને મન એવું તલ્લીન થઈ ગયું હોય અને એવા એનો દિવ્ય આનંદને અનુભવ કરતો હોય અને એવું આપણે જ્યારે કોઈકને જોઈએ એની મજાક નહીં કરતા. કારણ કે ભક્તોની મજાક, ગુરુજનોની મજાક, સંતોની મજાક, તાદૃશીજનોની મજાક જ્યારે કોઈ વ્યક્તિ કરે છે એ ઈશ્વરથી સહેવાતું નથી. આ બાળકોને, યુવાનોએ આ મહાત્માઓની પરીક્ષા લેવા માટે મજાક કર્યું. એક પુરુષને સ્ત્રી બનાવ્યા અને એને ગર્ભવતી બનાવી. અને મહાત્મા પાસે લઈ ગયા અને બધા મહાત્માઓને પૂછે છે, આને છોકરો થશે કે છોકરી થશે? બાજુમાં બેઠેલા દુર્વાસાજીને ખબર પડી ગઈ કે આ લોકો અમારી મશ્કરી કરે છે, મજાક કરે છે. મહાત્માઓ પ્રભુના ધ્યાનમાં હતા, જપ કરતા હતા, ભગવદ કાર્ય કરતા હતા અને એમાં આવો ખલેલ પાડવો. દુર્વાસા મુનિ તો આમ પણ ગુસ્સાવાળા, ક્રોધાયમાન થયા અને બોલવા લાગ્યા, ન છોકરો થશે ન છોકરી થશે, મૂસલ થશે. જનિષ્યતિ વો મંદા મૂસલ કુલનાશનમ. और ये मूसल तुम्हारे पूरे कुल का नाश करेगा, याद रखना, ये मेरा श्राप है। હવે આ મજાક મસ્તી પણ કરાવનાર તો ક્યાંક પ્રભુ જ છે, લીલા કરવી હતી. અને દુર્વાસા મુનિ દ્વારા શ્રાપ પણ પ્રભુએ અપાવડાવ્યું, કારણ કે મૂળમાં હવે યાદવોનું સંહાર કરવું છે. એકાદશ સ્કંદના અંદર નવ યોગેશ્વરોનું આખ્યાન છે.
ઋષભદેવના પુત્ર ભરતજી, જે ભરતજીના નામ પરથી ભારત નામ પડ્યું. અને ભરતજીના ચરિત્રને આપણે શ્રીમદ ભાગવતમાં સાંભળી ચૂક્યા કે હિરણીના અંદર એ બાળકના અંદર આસક્તિ થઈ અને એમને પાછું હિરણ બનવું પડ્યું. આ પ્રસંગ આપણને સૌને ખબર છે. એ ભરતજીના નાના નવ ભાઈ એ નવ યોગેશ્વર બન્યા. એકવાર દ્વારકાધીશને થયું કે હું નારદજીને કહું કે વસુદેવજી પાસે જઈને એમને થોડું જ્ઞાન પ્રદાન કરે. અને એટલે નારદજી ત્યાં પધાર્યા અને આ નવ યોગેશ્વરનું જે આખ્યાન છે, જે રાજા નિમિના દ્વારા અમુક પ્રશ્નો પૂછાયા હતા અને એના આ લોકોએ જે ઉત્તરો આપ્યા હતા, એ આખો પ્રસંગ નારદજી વસુદેવજીને સંભળાવી રહ્યા છે. નિમિના ત્યાં નવ યોગેશ્વર પધાર્યા. દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણભંગુરઃ તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠ પ્રિયદર્શનમ. गुरुजनों के दर्शन प्राप्त होना और उनके साथ सत्संग का समय प्राप्त होना बहुत दुर्लभ है। भगवत कृपा से वह प्राप्त होता है। જુદા જુદા યોગેશ્વરોએ જુદા જુદા પ્રશ્ન પૂછ્યા. કવિ યોગેશ્વરે પ્રશ્ન પૂછ્યું, ભગવત ધર્મ કોણે કહેવાય? રાજા નિમિએ પ્રશ્ન કર્યો કવિ યોગેશ્વરને, ભગવત ધર્મ કોણે કહેવાય? ભગવત ધર્મ એટલે જ્યાં ભગવત સેવા છે, શાસ્ત્ર વિહિત કર્મ છે, એ કરવું એને ભગવત ધર્મ કહેવાય. અશાસ્ત્રીય કર્મ કરવું એને ભગવત ધર્મ ન કહેવાય. શાસ્ત્રમાં લખ્યું કે હિંસા નહીં કરવી, તો હિંસા નહીં કરવી એ ભગવત ધર્મ છે. પરંતુ ભગવત ધર્મોમાં પણ અમુક ધર્મો એવા છે કે જેને દેશકાલ પરિસ્થિતિના આધારના ઉપર, સમય સંજોગના આધારના ઉપર એક જ લાકડીએ ન હકાય.
એકવાર જૈન મુનિ અને મહાપ્રભુજીની ભેટ થઈ, તો જૈન મુનિએ મહાપ્રભુજીને પૂછ્યું કે આપ આપના સંપ્રદાયમાં અહિંસા પરમો ધર્મ માનો છો? મહાપ્રભુજીએ કીધું, અહિંસા ધર્મ છે, અહિંસા પરમો ધર્મ નથી. કારણ કે જરૂર પડે તો અમુક આતંકવાદીઓનું નાશ કરવા માટે હિંસા કરવી પણ પડે. આતાતાઈને મારવા માટે ત્યાં અહિંસક ધર્મનો ઉપયોગ ન કરાય. અને એટલે જ ભગવાને અર્જુનને પણ પ્રેરણા આપી કે આ બધા દુષ્ટો છે, અધર્મીઓ છે, અને અધર્મીઓને મારવામાં આવશે તો ધર્મનું સ્થાપન થશે, ત્યારે ત્યાં હિંસા કરવી પણ પડે. પણ કેવલ તમે શારીરિક હિંસાની વાત ન કરો, માનસિક હિંસા પણ એક બહુ મોટી હિંસા છે. કોઈને દિલથી હર્ટ કરવું એ પણ હિંસા છે. કોઈના સાથે વિશ્વાસઘાત કરવું એ પણ હિંસા છે. કોઈનું દિલ દુખાવવું એ પણ હિંસા છે. તમે ખાલી તલવાર લઈને કોઈને મારો એને હિંસા ગણો એવું ન હોય, કોઈના મનને મારો એ પણ હિંસાનું જ પ્રતીક છે. કારણ કે એ સૂક્ષ્મ હિંસા છે અને બહુ મોટી હિંસા માનવામાં આવે છે. કારણ કે મન મરી જાય ને તો જીવનમાં બધું જ મરી જતું હોય છે. શરીર કરતાં પણ મહત્તા મનની છે. શરીર કેટલું પણ તંદુરસ્ત થશે, પણ મન અગર તંદુરસ્ત નહીં હોય તો વ્યક્તિના જીવનના અંદર અશાંતિ, દુઃખ સિવાય બીજું એને કંઈ પ્રાપ્ત નહીં થાય. અને અશાંતિ અને દુઃખનો તાવ ચડેલો હશે ને, પછી એ શરીરમાં કેટલા પણ સ્વાદિષ્ટ ભોજન નાખશે એને કડવા જ લાગશે. તો તંદુરસ્ત શરીર કા ક્યા કરના અગર મન હી તંદુરસ્ત ન હો. અને એટલે જ કોઈના મનને મારવું એ પણ હિંસા છે. તો સમય આવવા પર હિંસા કરવી પડે. કોઈ આપણને મારવા આવે અને પછી આપણે ના, હું તો અહિંસક, મારાથી તો સેલ્ફ પ્રોટેક્શન પણ ન કરાય, અને તમે મરી જાઓ તો તમારી હિંસા થઈ જશે. તમારી હિંસા ન થાય, કોઈ તમને મારવા આવે અને તમે સામે સેલ્ફ પ્રોટેક્શન આપો અને એમાં કદાચ હિંસા થઈ જાય, તો પોતાના જાતના રક્ષણ માટે હિંસા એ ધર્મ છે. દેશના રક્ષણ માટે હિંસા ધર્મ છે. તો શાસ્ત્રવિહિત ધર્મોનું પાલન કરવું. હરિયોગેશ્વરને પ્રશ્ન કરવામાં આવ્યો રાજા નિમિ દ્વારા, ભગવત ધર્મને અનુસરવાવાળા કેટલા પ્રકારના લોકો છે?
પહેલું, ઉત્તમ પ્રકારના ભક્તો સર્વમાં જે પ્રભુનું દર્શન કરે છે, આ સર્વ આત્માઓ એમાં પ્રભુ બિરાજે છે, અને જેના મનમાં શત્રુઓ માટે પણ દુર્ભાવ નથી, એ ઉત્તમ ભક્ત કહેવાય. આ ઉત્તમ ભક્ત બનવું એ બહુ કઠિન છે. કદાચ તમને ઠાકોરજીના અંદર પ્રેમ હશે, ભક્તિ હશે, કદાચ તમે બીજામાં ઈશ્વરના દર્શન કરતા પણ થઈ જાઓ, પરંતુ શત્રુઓ માટે